હર હર મહાદેવ, જય ગિરનારી. vato viral vibhutioni platform પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે આગળ જોયું કે મહાનુભાવોનું જીવન ચરિત્ર, એમના જીવનનો સંઘર્ષ, તેમાં બનેલા રસપ્રદ પ્રસંગો આપણને જીવન જીવવાનો એક નવો રાહ બતાવે છે. કોઈએ લખ્યું છે કે જો જીવનમાં મનગમતો કિનારો મેળવવો હોય ને તો સામાપુરે તરવાની તૈયારી તો રાખવી જ પડે. આપણે મહાનુભાવોનું પણ કંઈક એવું જ છે. કઠિન પરિસ્થિતિઓમાંથી પસાર થઈ અને આંતરરાષ્ટ્રીય ઓળખ ઊભી કરી છે. એવા જ એક યુગ પુરુષ, ભારતના મહાન સંગીત રત્ન અને ગુજરાતમાં તો સંગીતના પર્યાય બન્યા છે એવા પંડિત ઓમકારનાથજી ઠાકોર. તેમનો જન્મ વડોદરા રાજ્યના એક નાનકડા ગામમાં સાવ સામાન્ય કુટુંબમાં થયો. પિતા ગૌરીશંકર ઠાકોર વડોદરા રાજ્યની સેવામાં હતા અને તેઓ ઓમકાર મંત્રના સાધક હતા અને મોટાભાગનો સમય પ્રણવ સાધનામાં જ વ્યતીત થતો. કુટુંબના યોગક્ષેમ માટે ખાસ ધ્યાન ન આપે એટલે કુટુંબનો બધો જ ભાર માતા ઝવેરબા પર. તેઓ સ્વાભિમાની, પરિશ્રમી અને જાજ્વલ્યમાન હતા. ઓમકારનાથજીને બીજા બે ભાઈ અને એક બહેન હતી. બાળપણમાં ગરીબી અને સંઘર્ષ ખૂબ જ. રમવાની ઉંમરે રસોઈયાની નોકરી કરતી માને કામમાં મદદ કરતા, જૈન ઉપાશ્રયમાં સફાઈ કામ કરે અને રામલીલાની મંડળીમાં પણ કામ કરતા. જન્મથી જ એમનો કંઠ મધુર હતો. શાળામાં ભણતા ત્યારથી જ એમના કવિતા ગાનથી સૌ આકર્ષાતા. ક્યાંય પણ ભજન કીર્તન હોય ત્યાં અચૂક પહોંચી જતા અને ત્યાંથી શીખવાનું મળે તે શીખી લેવાનો પ્રયત્ન કરતા. શરીર તેમનું ખૂબ જ કસાયેલું હતું. એનો એક સરસ પ્રસંગ છે. નર્મદાના તીરે આવેલા ગુમાનદેવ નામના એક ગામમાં એક સાધુ બહુ સારા સંગીતકાર છે એવી એમને ખબર પડતા એમને મળવાની ઈચ્છા થઈ. પણ ઓમકારનાથજી પાસે હોડીમાં બેસીને જવાના તો પૈસા હતા નહીં, એટલે હવે શું કરવું? ઘૂઘવતા પૂરવાળી અફાટ નર્મદા નદીમાં એમણે ઝંપલાવ્યું. એક માઇલનો પહોળો પટ તરી અને સામે કિનારે ગયા. સાધુને મળી તેમનું સંગીત સાંભળ્યું, કંઈક શીખી આશીર્વાદ લઈ અને તેઓ પાછા આવ્યા. સંગીતનું પદ્ધતિસરનું જ્ઞાન લેવાની ખૂબ ઈચ્છા, પણ ભરૂચ જેવા નાના ગામમાં શક્ય ન હતું. પણ તેમનું ભાગ્ય અચાનક જ ચમક્યું અને એક શ્રીમંત પારસી સજ્જને તેમને મુંબઈમાં પંડિત વિષ્ણુ દિગંબર પાસે શિક્ષણ લેવા મોકલવા માટે આર્થિક મદદ કરી.
તેઓ મુંબઈ જવા રવાના થયા. પંડિત વિષ્ણુ દિગંબરનું નામ ભારતીય સંગીતમાં અગ્રસ્થાને છે. તેમની પાસે સંગીતની શિક્ષા લેવાનું નક્કી થયું તે ઓમકારનાથનું આમ તો સદભાગ્ય જ ગણાય, પરંતુ ભવિષ્યમાં ઓમકારનાથ પણ એવા મોટા ગજાના સંગીતકાર થવાના હતા કે ખુદ એમના ગુરુ પંડિતજી પણ તેમને માટે ગૌરવ અનુભવી શકે. આ વાતનો તો કોઈને ખ્યાલ જ ન હતો. ગુરુકુળ પરંપરા અનુસાર ચાલતા શિક્ષણમાં વિદ્યાર્થીઓને ત્યાં વિદ્યાલયમાં રહીને દરેક કામ જાતે કરવાના અને પંડિતજીના સંગીતને લગતા પુસ્તકો છપાતા હતા એની વિશેષ જવાબદારી ઓમકારનાથજીને શિરે. તેઓ રાત દિવસ મહેનત કરતા. રિયાઝ ઉપરાંત પુસ્તકાલયમાંથી અનેક પુસ્તકો વાંચી અને વિશેષ જાણકારી પ્રાપ્ત કરતા. ઓમકારનાથ ગુરુ પાસે 7 વર્ષ રહ્યા અને સંગીતની ખૂબ સાધના કરી. કિશોરાવસ્થામાંથી હવે તે યુવાન થયા અને તેમનો અવાજ પણ બદલાઈને મેઘ ગંભીર થઈ ગયો હતો. તાલીમ પૂર્ણ થયા બાદ વિષ્ણુ દિગંબરે ઓમકારનાથને લાહોર મોકલ્યા. ત્યાં ઈસવીસન 1916માં ગાંધર્વ મહાવિદ્યાલયના આચાર્ય તરીકે રહી અને ત્યાંની વિદ્યાલયને પ્રતિષ્ઠા અપાવી. પણ એમનું મન હવે સાધના તરફ વળી ગયું હતું. નર્મદા કાંઠે ઝૂંપડી બાંધી અને ત્યાં જ તેમણે સાધના કરી. ભરૂચમાં ગાંધર્વ નિકેતન નામે એક સંગીતની સંસ્થા શરૂ કરી. સંગીતના કાર્યક્રમો આપી અને જીવન નિર્વાહ ચલાવતા હતા. તેવો જ એક પ્રસંગ છે અહીંયા. એકવાર ગોંડલના મહારાજાને ત્યાં સંગીતનો કાર્યક્રમ અને તેમાં ઓમકારનાથજીને આમંત્રિત કરવામાં આવ્યા છે. પણ તેઓ કલાની અવહેલના ક્યારેય સહન ન કરી શકે. તેથી તેમણે જોયું કે કલાકારોનું આસન શ્રોતાઓ કરતાં નીચું છે, એટલે તેમણે કહ્યું કે કાર્યક્રમ પૂરો થયા પછી હું જમીન પર પણ બેસીશ, પરંતુ કલા પ્રદર્શન સમયે કલા અને કલાકારનું અપમાન હું સહન નહીં કરું. મહારાજાએ તરત જ ઉચ્ચ આસનની વ્યવસ્થા કરાવી. ત્યારબાદ એકવાર હૈદરાબાદમાં સંગીત પરિષદ ભરાઈ. એકથી એક ચડિયાતા સંગીતકારો એ પરિષદમાં ભાગ લેવા માટે આવ્યા. આ પરિષદના પ્રમુખ સ્થાને હતા પંડિત વિષ્ણુ દિગંબર, ભારતીય સંગીતના મહાન જ્ઞાતા. ઓમકારનાથજી ઉપરાંત તેમણે સંગીત ક્ષેત્રે ભારતના અનેક સુપ્રસિદ્ધ સંગીત શિષ્યોની ભેટ ધરી હતી અને આ પરિષદમાં ઓમકારનાથજી પણ ભાગ લેવા માટે આવ્યા. તેમને પણ મહેફિલમાં ગાવા માટે આમંત્રણ. ઓમકારનાથજીએ કહ્યું કે મારી એક શરત છે, મારા માટે સમયનું કોઈ બંધન રાખવામાં ન આવે. મને ઈચ્છા હશે ત્યાં સુધી હું ગાઈશ. એમની આ માંગણી મંજૂર રાખવામાં આવી.
ઓમકારનાથજીએ પછી માલકોશનો આલાપ છેડ્યો અને ધીમે ધીમે શ્રોતાઓ એમના સંગીતની અસર નીચે ડોલવા લાગ્યા. પૂરા 2 કલાક સુધી માલકોંસ રાગ ગાઈ તેમણે એક અલૌકિક સૃષ્ટિ ખડી કરી દીધી. જ્યારે ઓમકારનાથજીએ પોતાનું ગાયન પૂરું કર્યું ત્યારે તેમના ગુરુ અને પરિષદના પ્રમુખ પંડિત વિષ્ણુ દિગંબરજી પ્રસન્ન થઈ ગયા. તેઓ ઊભા થયા અને કહ્યું, આજે હું એક મહત્વની જાહેરાત કરવા માંગુ છું. સંસ્કૃતમાં એક ઉક્તિ છે કે સાચા ગુરુ હંમેશા પોતાના શિષ્યથી પરાજય ઈચ્છે છે. આજે મારો એવો પરાજય થયો છે જેનાથી હું બહુ રાજી છું. હવે પછી હું જાહેરમાં ક્યારેય ગાઈશ નહીં. ઓમકારનાથજીના ગાયનથી તેમના ગુરુએ પણ ક્યારેય સ્ટેજ પ્રોગ્રામ ન કરવાની એક પ્રતિજ્ઞા લઈ લીધી. અને આવી જ રીતે નેપાળના મહારાજા સંગીતના ખૂબ શોખીન હતા. એવી ઓમકારનાથજીને જાણ થતાં તેઓ ત્યાં જવા માટે તૈયાર થાય છે, પણ એ રસ્તો બહુ કઠિન છે અને 6 દિવસ સુધી પગપાળા ચાલી અને તેઓ ત્યાંના મહેમાન થયા અને નેપાળના દરબારમાં અનેક કાર્યક્રમો કર્યા અને પરિણામે એમને ઘણા પૈસા પણ મળ્યા. હવે તો તેમની કીર્તિ દેશભરમાં વ્યાપી ગઈ હતી. દેશમાં જ્યાં જ્યાં સંગીતના સંમેલન ભરાય ત્યાં ત્યાં તેમને આદરપૂર્વક આમંત્રણો મળતા. ભારત સિવાય વિદેશથી પણ આમંત્રણો મળતા. Italy, Germany, Holland, France, England, Switzerland વગેરે દેશોની મુલાકાતો પણ લીધી અને સંગીતાંજલિ નામનું એક સંગીતશાસ્ત્ર ઉપર એક સંશોધનાત્મક પુસ્તક લખ્યું. ગુજરાતી ઉપરાંત સંસ્કૃત, હિન્દી, મરાઠી, અંગ્રેજી, બંગાળી, નેપાળી અને ઉર્દુ વગેરે જેવી ભાષાઓ તેઓ જાણતા હતા. તેમનું વાંચન પણ ખૂબ વિશાળ હતું. તેમનો અવાજ બુલંદ છતાં સુમધુર અને સંમોહક હતો અને ભારત સરકારે એમને પદ્મશ્રીની પદવી આપી. માલવીયજીએ સંગીત પ્રભાકરની, નેપાળ મહારાજાએ સંગીત મહોદયની, કાશીના વિશુદ્ધ મહાલયે તેમને સંગીત સમ્રાટ જેવી પદવીઓથી નવાજ્યા. અને 1943માં રણજીતરામ સુવર્ણચંદ્રક પણ એનાયત થયો. અને આ બધાના શિરટોચ સમી એક પદવી 1963ના ડિસેમ્બરમાં મળી. એ હતી હિન્દુ વિશ્વવિદ્યાલય વારાણસી તરફથી. તેમને ડૉક્ટર ઓફ લેટર્સની મળેલી પદવી તેમની અગાઉ માત્ર Rajendra Prasad, doctor Radhakrishnan, doctor Annie Besant અને આનંદ શંકર ધ્રુવને જ મળી હતી. આ રીતે સંગીતકારોને કોઈને કોઈ વ્યસન હોય, પરંતુ પંડિતજીનું જીવન ખૂબ સાત્વિક હતું. વિધિનું વૈચિત્ર્ય એ છે કે એમના ગળામાં તેણે મધુરતા પીરસી હતી, એ જ જીવનના અંતિમ વર્ષોમાં એમની વાચા ઉપર જ રોગનો હુમલો કર્યો અને અવાચક રીતે એમના જીવનનો અંત આવ્યો. એ એક કરુણતા છે. 1967માં તેમણે છેલ્લા શ્વાસ લીધા.
ભારતના મહાન સંગીત રત્નની આ વાત આપને સારી લાગી હોય તો આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી.